નૂતન વર્ષના પ્રારંભની સાથે જ હવે વેપારીઓ દ્વારા પોતાના વેપાર પુનઃ શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે પાદરા નગરના મુખ્ય બજારો ગણાતા એવા ચોકસી બજાર સહિતના બજારો ધમધમી ઉઠ્યા છે. ત્યારે નવા વર્ષના પ્રારંભની સાથે જ પાદરાના લોક લાડીલા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરાના બજારોના વેપારીઓની મુલાકાત લઈ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે, જેમાં વેપારીઓએ પણ ઉત્સાહભેર ધારાસભ્યનું સ્વાગત કર્યું હતું. પાદરાના મુખ્ય બજાર ગણાતા અંબાજી મંદિર ખાતેથી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ વેપારીઓ સાથે મુલાકાત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. ચૈતન્યસિંહ ઝાલા સાથે પાદરા નગરપાલિકાના સદસ્યો તેમજ પાદરા નગર ભાજપ સંગઠનના પ્રમુખ કૌશિકભાઈ પટેલ સહિત મહાનુભાવો જોડાયા હતા અને વેપારીઓ સાથે નૂતન વર્ષની સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. વેપારીઓએ પણ ધારાસભ્યનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું અને પાદરાના અંબાજી મંદિર, ગાંધી ચોક, ચોકસી બજાર સહિતના વિસ્તારના વેપારીઓએ ધારાસભ્યનું ઉસ્માનભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પાદરાના મુખ્ય બજારોમાં ધારાસભ્યએ વેપારીઓ સાથે મળીને શુભેચ્છાઓ પાઠવી હતી અને ખાસ કરીને વાત કરીએ તો તમામ વેપારીઓ સાથે મુલાકાત પણ કરવામાં આવી હતી. નૂતન વર્ષના પ્રારંભની સાથે જ પાદરાના બજારોમાં છે તે હાલ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમામ વેપારીઓ છે પોતાના પુનઃ ધંધા છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ધારાસભ્ય દ્વારા તમામ જે બજારો છે તેઓ ચાલતા ફર્યા હતા અને તમામ વેપારીઓ સાથે મુલાકાત કરી હતી. શુભેચ્છા મુલાકાત સાથે ધારાસભ્યનું છે તે તમામ લોકોએ ઉત્સાહભેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જ્યાં પિંડવાડા ખાંચા વિસ્તારની અંદર છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેમજ ચોકસી મહાજન મંડળ સાથે તમામ વેપારીઓ દ્વારા કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રાસંગિક પ્રવચન પણ કરવામાં આવ્યું હતું.
પાદરા ચોકસી બજાર જે સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે અને પાદરા ચોકસી બજારના વેપારી ભાઈઓ કે જેઓને મળવામાં મળવા માટે અને નૂતન વર્ષની શુભેચ્છા આપવા માટે આજે હું પાદરા ચોકસી બજારમાં સૌને મળ્યો છું. સૌને મળીને ખૂબ જ આનંદ થયો અને દરેક વેપારી ભાઈઓએ આવકાર આપીને નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાન કરી છે. સાથે સર્વે વેપારી ભાઈઓ ખૂબ જ શાંતિપ્રિય અને કાયદાપ્રિય છે. જે લોકો પાદરામાં ખૂબ જ પાદરાને નામના અપાવી છે, તો આગળ પણ આ તમામ ભાઈઓ પાદરાને સિદ્ધિ અપાવતા રહે અને પાદરા પાદરાનો વેપાર એ સમગ્ર વિશ્વમાં વધુ વિખ્યાત થાય તેવી મેં શુભેચ્છાઓ પાઠવી છે.
સ્ટાર્ટ.
આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુને આપણે આમ આમ આમંત્રિત કર્યા હતા કે બજારના દરેક વેપારીઓ કોઈપણ તમારા ફંક્શનમાં આવી ના શકે અને ઘણા બાકી રહી જાય છે, તો નવા વર્ષની તમે શુભેચ્છા આપવા માટે તમે થોડો ટાઈમ સેટ કરી અને તમે બજારમાં પધારો તો દરેક વેપારીને મુલાકાત થઈ જાય ને દરેકને ખૂબ આનંદ રહે ને દરેકને આપણા પ્રત્યે ખૂબ જ ભાવ છે. એટલે અમે આમંત્રિત કર્યા હતા, એ અમારું આમંત્રણ એમને માન્ય રાખી ને આજે સવા ચાર વાગ્યાને આપણી જોડે અંબાજી મંદિરથી શરૂઆત કરી ને ગાંધી ચોક ને મેઇન બજાર ને ત્યાર પછી ઝંડા બજાર ને ત્યાર પછી અફીણવાળાના છેલ્લે એ અફીણવાળાના ખાંચામાં આવી ગયા ને ધારાસભ્ય શ્રી ચૈતન્ય સાહેબે ખૂબ જ સરસ સરસ વાત કરી કે હું તમારી આગળ છું ને તમારી પાછળ હું ઊભો રહી, હું તમારી આગળ, તમે પાછળ ઊભા રહેજો, તમને કોઈ પણ મુશ્કેલી આવે નહીં એવી હૈયાધારણા પાકી આપેલી છે. અને અમને પાકો વિશ્વાસ છે કે સાહેબશ્રી અમારી જોડે જ છે ને અમને કશી તકલીફ પડે દર વખતે કોઈ બી વાત અમે હું લઈને ગયો હોય તે વાત પ્રેમપૂર્વક સાંભળે છે ને વાતનું નિરાકરણ લાવી દે છે. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.